લાજપોર જેલની બહાર સિન્સાકાટા કરનારા લાલુ જાલીમ ગેંગના ગુસ્સે ટોકના આરોપી આશિષ સચિકનાએ માફી માંગી આરોપીનું સ્વાગત કરનારા અન્નવની અટકાયત ચાર ગાડી જપ્ત સુરતમાં તાજેતરમાં ગુસ્સેટોક કેસના આરોપી આશિષ ઉર્ફે ચિકનો પાંડેનો જેલમાંથી બહાર આવતાનો એક વિડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો જેમાં તે પોતાની દબંગાઈ બતાવતો અને ફિલ્મી અંદાજમાં એન્ટ્રી કરતો જોવા મળ્યો હતો જે અંગે પોલીસ એક્શનમાં આવી હતી આ ઘટના બાદ સચિન પોલીસે ત્વરિત કાર્યવાહી હાથ ધરી આશીષ ચુકના સહિત નવ લોકોની અટકાયત કરી અને ચાર વાહનો જપ્ત કરી હતા ઉલ્લેખનીય છે કે આ ઘટનાએ સુરત પોલીસની છબીને પડકાર ફેંક્યો હતો પોલીસે તમામ આરોપીઓ પાસેથી જાહેરમાં માફી મંગાવી આ વિડિયો વાયરલ થતા સચિન પોલીસ સક્રિય થઈ હતી પોલીસે તાત્કાલિક વિડિયોમાં હાજર તમામ લોકોની અટકાયત કરી અને કાળી કાચવાળી તેમજ નંબર વગરની ગાડીઓ જપ્ત કરી હતી આશીષના સાગીતોની પણ અટકાયત કરવામાં આવી હતી પોલીસે તમામ આરોપીઓ પાસેથી જાહેરનામા માફી મંગાવીને કાયદાનો ભંગ કરનારને સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે કાયદો સર્વોપરી છે અને કોઈ પણ ગુનેગારને આ પ્રકારની દબંગાઈ ચલાવી લેવામાં આવશે નહીં

અને એમાં કંઈ કાયદા વિશે કંઈક ખોટું હતું એમાં પોલીસે અમને પોલીસ સ્ટેશને બોલાવીને એની જે કામગીરી હતી એ કરી એના બદલ જે અમારાથી ભૂલથી હોય ભલે કાંચ એની હોય જે બી એ હોય એના બદલ હું માફી માગું છું